તો Vadodara શહેરમાં ખાનગી શાળાઓ પર પાલિકાએ તવાઈ બોલાવી. સ્ટ્રક્ચર સ્ટેબિલિટી સર્ટી વગર ચાલતી 7 શાળા સીલ કરાઈ. નારાયણ સ્કૂલની ઘટના બાદ પાલિકા કડક કાર્યવાહીના મૂડમાં છે. સ્ટ્રક્ચર સ્ટેબિલિટી સર્ટિફિકેટ રજૂ ન કરનાર શાળાને નોટિસ પાઠવવામાં આવી છે. તો ટાઉન પ્લાનિંગ વિભાગે 14 ખાનગી શાળાઓને નોટિસ ફટકારી. પાલિકાની કડકાઈથી 11 શાળાઓને સ્ટ્રક્ચર સ્ટેબિલિટી સર્ટી રજૂ કર્યા. 3 શાળાઓએ હજુ નથી રજૂ કર્યું સ્ટ્રક્ચર સ્ટેબિલિટી સર્ટિફિકેટ. શહેરમાં આવેલી 290 શાળાઓમાં ટાઉન પ્લાનિંગ વિભાગનું ચેકિંગ પણ. પાલિકા દ્વારા ખોડિયારનગરમાં આદર્શ વિદ્યાલયને સીલ કરાઈ. રોઝી ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ અને વાડીવાળા સ્કૂલ તાંદલજા સીલ કરાઈ.
Vadodara શહેરમાં અંદાજે 290 જેટલી સ્કૂલો છે, એનું અમે ચેકિંગ કર્યું હતું અને એમાં સ્ટ્રક્ચર સ્ટેબિલિટી માટે અમે એ લોકોને જણાવ્યું હતું. એમાંથી 14 સ્કૂલોના સ્ટ્રક્ચર સ્ટેબિલિટી ચેકિંગ દરમિયાન આવેલા નહોતા એવું જણાઈ આવેલું, એટલે અમે એ લોકોને નોટિસો આપી અને દરમિયાનમાં નોટિસો આપ્યા પછી અમે લોકોએ એમને 7 સ્કૂલોએ જમા કરાયા. રહી ગયેલી 7 સ્કૂલો એવી હતી કે જેના સ્ટ્રક્ચર સ્ટેબિલિટી નહોતા, એટલે અમે એ લોકોને સીલ માર્યા. સીલ માર્યા પછી એ લોકોએ એમની રીતે સ્ટ્રક્ચર સ્ટેબિલિટી કરાવીને એમાંથી 4 જેટલા સ્કૂલોએ સ્ટ્રક્ચર સ્ટેબિલિટી રજૂ કર્યા છે, જેને અમે પછી ખોલ્યા છે. અત્યારે 3 સ્કૂલોને સીલ મારેલા છે.
આજથી શૈક્ષણિક સત્રની શરૂઆત થઈ ગઈ છે, પરંતુ Vadodara શહેરમાં ખાનગી શાળાઓ છે તેમના પર Vadodaraના જે ટાઉન પ્લાનિંગ વિભાગ છે તેના દ્વારા તવાઈ બોલાવવામાં આવી છે. 2 દિવસ અગાઉ જ ટાઉન પ્લાનિંગ વિભાગ છે કે તેના દ્વારા સ્ટ્રક્ચર સ્ટેબિલિટી જે રિપોર્ટ છે તેને લઈને 290 જેટલી જે શાળાઓ છે તેમાં ચેકિંગ હાથ ધરવામાં આવ્યું અને 14 જેટલી શાળાઓ છે તે ત્યાં નોટિસ આપવામાં આવી. હાલ સાતમાં 7 જેટલી શાળાઓ છે કે જેને કોર્પોરેશન વિભાગ દ્વારા સીલ મારવામાં આવી હતી. જોકે મોડે મોડે 4 જેટલી શાળાઓએ સ્ટ્રક્ચર સ્ટેબિલિટી રિપોર્ટ રજૂ કર્યો અને ખોલી નાખવામાં આવી છે, પરંતુ હજુ પણ 3 જેટલી શાળાઓ છે કે જ્યાં આ સીલ છે તે યથાવત જોવા મળી રહ્યું છે. ખાસ કરીને વાત કરીએ તો ખોડિયારનગર પાસે આવેલી આદર્શ વિદ્યાલય, રોઝી ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ પાણીગેટ તેમજ જે વાડીવાળા સ્કૂલ છે તાંદલજા, કે આ 3 જેટલી સ્કૂલો છે કે ત્યાં હાલ કોર્પોરેશન વિભાગ દ્વારા સીલ મારવામાં આવી છે. જોકે આ જે સ્કૂલો છે તેમણે સ્ટ્રક્ચર સ્ટેબિલિટી રિપોર્ટ છે તે રજૂ નથી કર્યો અને તેના જ કારણે પાલિકાએ નોટિસ આપીને ત્યારબાદ સીલ મારી છે. પાલિકાની કડકાઈથી 11 જેટલી શાળાઓ હતી કે તેમણે તાત્કાલિક ધોરણે આજે સ્ટ્રક્ચર સ્ટેબિલિટી રિપોર્ટ છે તે રજૂ કર્યો અને આ 3 જેટલી શાળાઓ છે તે હજુ રજૂ નથી કરી શકી. ખાસ કરીને વાત કરીએ તો જે રીતે શૈક્ષણિક સત્રના પ્રથમ દિવસે જ શાળાઓ છે તે શરૂ નથી થઈ શકી અને ક્યાંક ને ક્યાંક શાળા સંચાલકોની પણ ક્યાંક ને ક્યાંક મોટી બેદરકારી છે તે સામે આવી છે અને તેને જ લઈને હાલ વિદ્યાર્થીઓનું જે શિક્ષણ છે તેના પર પણ મોટી અસર થઈ રહી છે.
હાલ જે જોઈએ તો 3 જેટલી શાળાઓ છે કે જ્યાં આ પ્રકારે સીલ મારવામાં આવે છે. સ્ટ્રક્ચર સ્ટેબિલિટી રિપોર્ટ છે તે રજૂ નથી કરી શકી, ત્યારે હવે ક્યારે સ્ટ્રક્ચર સ્ટેબિલિટી રિપોર્ટ છે તે આ શાળાના સંચાલકો રજૂ કરે છે, ક્યારે આ શાળાઓ શરૂ થાય છે અને ક્યારે બાળકોનું શિક્ષણ આ શાળાઓમાં ફરી ધમધમતું જોવા મળે છે તે તો આગામી સમયમાં જ ખબર પડશે. પરંતુ અહીંયા ક્યાંક ને ક્યાંક જે ખાનગી શાળાના સંચાલકો છે અને તેમની બેદરકારીના કારણે વિદ્યાર્થીઓનું જે શિક્ષણ છે તે બગડી રહ્યું હોય, તે જોખમાઈ રહ્યું હોય તે પ્રકારની સ્થિતિ હાલ જોવા મળી રહી છે. કેમેરામેન ડીકે સોલંકી સાથે અલ્પેશ સુતાર, Gujarat First, Vadodara.